આમ કરીને ફૂંકવાનું હોય છે, પણ
અરે આ તાર ભરાઈ ગયો, તાર ભરાઈ ગયો.
આ ગાડી કેવી જોવો છે, કેટલું રિસ્ક લીધું છે આ ભાઈ, જોજે. આપણા પિન્ટુભાઈ blogger. Hey guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું મારા ખેતરમાં આવી ગયો છું. સવાર સવારમાં પાણી ભરવાનું છે એટલે, એન્ડ બાજરી રોપવાની છે આજે, ખેતરમાં આવ્યો છું. તો તમને બતાવું છું, આ પાછળ મારું ખેતર દેખાય છે અને હું અત્યારે છે ને છાબડું હોતીને હવે આમાં ખાતર નાખું છું. ગાઈસ, તમે જોઈ શકો છો, આ ખાતર લઈ લીધું છે. હવે અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું ખાતર નાખવાનું. અહીંયાથી સ્ટાર્ટ કરીશું. આ ખાતર લીધું, આમ કરીને ફૂંકવાનું હોય છે, પણ એક હાથે મોબાઈલ પકડ્યો છે એટલે બાકી તો આ છાબડું છે ને એ ખોરામાં રાખીને જ ફૂંકવાનું હોય છે. એટલે આછું પાતળું બધે આખા ખેતરમાં ખાતર ફૂંકી દેવાનું અને પછી પાણી વારીને પછી બાજરી રોપવાની. પાણી જસ્ટ હવે 5-10 મિનિટમાં ચાલુ જ થશે, એટલે પાણી ચાલુ થાય પછી હું ઘેર જાઉં, નહીં ધોઈને પછી પાછો આવીશ ને પછી પાછો નોકરી જઈશ. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હે ગાઈસ, જો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે કોફી બનાવું, કોફી બનાવી પી લઈએ. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. એન્ડ આ બાજુ આવી ગઈ છે, આજે બાજુ ફિટ થઈ જશે. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. એટલે આ આપણું લોકેશન જે છે એ બારી આવી જશે અહીંયા આગળ. ઓકે, તો હવે દૂધ બનાવી દઈએ. દૂધ બનાવી દઉં, દૂધ સોરી કોફી બનાવી દઉં, કારણ કે દૂધ પીવાની બી ટેવ પડી ગઈ છે. એટલે કોફી બનાવી દઉં. કોફી બનાવીને પીને પછી જાઉં નોકરી. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
હે ગાઈસ, હું ખેતરમાં આવ્યો છું, તમને બતાવું. એક મિનિટ. હા, આપણે બાજરી આજે રોપાય છે. અરે આ તાર ભરાઈ ગયો, તાર ભરાઈ ગયો, જોયો નતો. જો ગાઈસ, આ પાણી વાર્યું છે ખેતરમાં. હવે આમાં બાજરી રોપવાની છે. આપણું લોકેશન છે, વીડિયો બનાવીએ છીએ તે. જો પાણી વારી દીધું છે, હવે બાજરી રોપશું. આમાં ધરું ત્યાં મૂક્યું છે છોડે, કારણ કે કોક લઈ ના જાય, તાપ આવે તો ધરું કેમ રહી જાય, એટલે છોડે મૂક્યું છે. ઓકે ગાઈસ, તમે વ્લોગમાં બન્યા રહો, તમને બતાવું ધરું કઈ મૂક્યું છે. ધરું મૂકી દીધું છે, લાવી દીધું છે.
હે ગાઈસ, જુઓ તમે, ખોદાણ ચાલુ છે. આ ગાડી કેવી જોવો છે, કેટલું રિસ્ક લીધું છે આ ભાઈએ, જોજે. એ બાજુ આવું એટલે માપી લો, એ બાજુ માપણી કરવાની છે એટલે, કારણ કે લેવલથી લેવલ ખોદાઈ જશે એટલે. જો આ ગાડી કેટલી નમી ગઈ છે, જો. જો ડ્રાઈવરોની હાલત જો, આ ઠોકાઠોક કરે. જો જો પાછળ ટ્રેક્ટરવાળા કાકા આયા ભરવા. જો હેડા, જો જો કેટલું રિસ્ક લે છે, જીવના જોખમમાં ગાડી ચલાવે. જો ફસાઈ ગયું ટાયર, જો. હે ગાઈસ, ઘરે આવી ગયો છું એન્ડ હવે જમવાની તૈયારી કરીએ છીએ. તમે પાછળ જોઈ શકો છો, આ Window લાગી ગઈ છે, બારી લાગી ગઈ છે, આગળ પણ બારી લાગી ગઈ છે.
10 વાગ્યાનું 4 2 કલાક પણ એનું હતું દરવાજા.
ખાના કાઢ રહે છે.
સારી જાય પેલો સ્ટોપર અંદર મેલે.
સ્ટોપર અંદર જ આવે.
અંદર બહાર આપણે વચ્ચે મેં
ના ભાઈ, મમ્મી ખાલી હે 3500 આલવાના છે.
પૈસા લાવવા પડશે, પૈસા લાવવા. 3000 નતો કેતો?
ચારે તઈ
ટાઈમ નતો કેતો?
ચારે
તું કેતો કે 800 500 ના 2500 આવે કેતો, 3300 કેતો ને.
ડુંગળી મારવાની હે
અતિ ભાઈ કરીએ પણ આને ઉપર ભેગું છે.
તો હારી હે, વાંધો નહીં. ડુંગળી હોડાઈ છે.
અરે,
લે જોસલીન, આ ફટાફટ પેલું ઘી નાખી દે મયા.
દીકો હુઈ ગયો?
મટીરિયલ અત્યારે વેચાતું લાવો ને, ઘરનું મટીરિયલ હોય ને તો
ઠંડુ થઈ જાય.
એના તો કોદરી નહીં બનાવી.
ખીચડી.
મારો ગોલો ઊંઘી જ ગયો.
ખાધા ખવડાવી દીધું કે
ચોહી ખાવાનું એને.
રાતે પૂછે થવાનો હે.
પાલિકા મારા માપનું કરશે.
પેલું કઢી બન શાક બનાવ્યું તે બટાકાનું. તો શાક ના આલ્યું?
બહુ ડુંગળી.
શાક કોણ સાબિન?
ચાલો, ઉપર પેલું ઘી વાળું પેલું.
એ નાનું સુઈ ગયો છે. નાનું નાનું હવરે એ વા બોલ્યો લ્યા.
બટાકાનું શાક.
તો ગાઈસ, અભી અમે જમી લઈએ કે આ આખો જોઈ લીધો વ્લોગ આખો?
રોટલો ખાવાનો તમે?
ઓકે, હવે ફોન મૂકું છું ચાર્જિંગમાં, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. જમી લઈએ. હે ગાઈસ, જો જમીન હવે દૂધ ગરમ કરવાની તૈયારી કરું છું. દૂધ ગરમ કરીને પીને હોઈ જવાનું. તો આપણે હવે દૂધ ગરમ કરીશું. ઓકે, તો વ્લોગમાં બન્યા રહો. આપણા પિન્ટુભાઈ વ્લોગર, અને વ્લોગ કેવા આવે છે કોમેન્ટ કરતા રહેજો. ઓકે દોસ્તો, બોલો, કોફી દૂધ? કોફી બનાવને. ઓકે દોસ્તો, અમારે ગોલુને કોફી પીવી છે તો આપણે કોફી બનાવીએ. ઓકે, તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હું કોફી બનાવું, તમને બતાવો. ઓકે, ત્યાં સુધી જોતા રહો. તો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણી સનરાઈઝની કોફી છે. દૂધ ગરમ થઈ જાય પછી કોફી નાખી દઈશ. ઓકે, દૂધ ગરમ થઈ જવા આવ્યું છે, મોરસ નાખી દીધી છે, કોફી છે. કે તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓહો ઓહો હો. તો ફ્રેન્ડ, કોફી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની સુગંધ આવે છે. મસ્ત ગરમ ગરમ કોફી તૈયાર થઈ ગઈ છે. હવે કોફી પીશું. હું અને ગોલો બે જણા અડધી અડધી કરી અમે લોકો બંને પી લઈશું કોફી. ઓકે, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. હજુ આપણે એન્ડ નહીં કર્યો, 10 વાગ્યા છે પણ એન્ડ નહીં કર્યો. ઓકે, તો દોસ્તો, હવે રાતના લગભગ 11 વાગી ગયા છે. આપણે અહીંયા ઘડી આપણા વ્લોગને કરીશું એન્ડ. તો વ્લોગ પૂરેપૂરો જોઈ લેજો અને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને હા, શેર કરી નાખજો. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, તો બધાને ગુડ નાઇટ, બાય, જય શ્રી રામ, જય માતાજી.